નમસ્કાર મિત્રો જય કુળદેવીમાં મિત્રો આપણા કુળદેવી જ્યારે પ્રસન્ન થાય છે જ્યારે આપણા ઉપર રાજી હોય છે ત્યારે કુળદેવીમાં આપણને કેટલાક એવા સંકેતો આપે છે તો મિત્રો આજના વિડીયોના માધ્યમથી જણાવીશું કે કુળદેવીમાં જ્યારે પ્રસન્ન હોય છે કુળદેવીમાં આપણા ઉપર જ્યારે રાજી હોય છે ત્યારે કેવા સંકેતો આપે છે અને કેવા સંકેતો આપણને મળે છે દર્શક મિત્રો અને કેવી રીતે ખબર પડે છે કે કુળદેવીમાં આપણા ઉપર પ્રસન્ન છે કુળદેવીમાંનો આપણા ઘરમાં વાસ છે તો દર્શક મિત્રો જો તમારા ઘરમાં કુળદેવીમાંનો વાસ હશે તો તમને પણ આ વિડીયોમાં જણાવવામાં આવેલ પ્રમાણેના સંકેતો મળવા લાગશે મિત્રો આ સંકેતો આમ તો સામાન્ય હોય છે પરંતુ બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવાના હોય છે આ સંકેતો તમારા ઘરના મંદિરમાં જ્યાં કુળદેવીમાંની તમે પૂજા અર્ચના કરો છો તો મંદિરમાં પણ તમને જોવા મળી શકે છે દર્શક મિત્રો આ સંકેતો તમને તમારા ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરે આવેલ કોઈ પણ મહેમાન હોય કે અથવા કોઈ ભિક્ષુક કે મિત્ર કોઈ પણ અજાણ્યા વ્યક્તિમાં પણ આવા સંકેતો તમને જોવા મળી શકે છે તો દર્શક મિત્રો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો તેની અમે તમને આ વિડીયોના માધ્યમથી વાત કરવાના છીએ દર્શક મિત્રો ખાસ અમારે આપને નમ્ર વિનંતી છે કે આ વિડીયો દરેક ભાઈઓ બહેનો આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે દર્શક મિત્રો આ વિડીયોમાં અમે તમને કુળદેવી માતાના એવા દસ ખૂબ જ ઉપયોગી સંકેતો વિશે જણાવી રહ્યા છીએ સંકેતોની વાત કરીએ તો તેના પહેલાં મિત્રો આપ સૌને વિનંતી છે કે જો તમે હજી આ વિડીયોને લાઈક કર્યો ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મિત્રો સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય કુળદેવીમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં જેથી કરીને આપ અને આપના પરિવાર પર કુળદેવીમાંની અસીમ કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહેશે અને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે તો ચાલો દર્શક મિત્રો જાણીએ કે કુળદેવી માતાજીના કેવા સંકેત મળે તો એવું માનવું કે કુળદેવી માતાજીનો આપણા ઘરમાં વાસ છે તો નંબર એકથી શરૂઆત કરીએ તો નંબર એક છે જો ઘરમાં કુળદેવી માતાજીના સારા આશીર્વાદ હોય જો કુળદેવી માતા આપણા ઘર ઉપર રાજ્ય હોય તો તે ઘરની એક ખૂબ જ સારી બાબતો હોય છે કે તે ઘરમાં મંદિરનો દીવો ક્યારેય પણ ચાલુ આરતી અથવા તો પૂજામાં બુજાઈ જતો નથી તો મિત્રો ખાસ જ્યારે પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધ વચ્ચે જ કોઈ કારણ વગર ઓલવાઈ જાય જેમ કે પવન હવા વગેરે ઓલવાઈ જાય છે તો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે તમારા કુળદેવી માતા તમારાથી નારાજ છે અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે સમજવું કે ઘરમાં કુળદેવી માતાજીના સારા આશીર્વાદ બનેલા છે અને નંબર બે મિત્રો ઘરના આંગણામાં જો તમને ક્યારેય પણ છછુંદર આટા ફેરા મારતું દેખાય તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીજીના આશીર્વાદ બનેલા છે તેથી તમારા ઘરમાં મિત્રો હંમેશા સુખ અને સમૃદ્ધિ અને ધન દોલત આવતી રહેશે જેથી શાસ્ત્રો પ્રમાણે મિત્રો કહીએ તો ઘરના આંગણામાં છુંદરનો દેખાવું એટલે કે આવવું તેને શુભ માનવામાં આવે છે નંબર ત્રણ કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મોંઘું જાનવર આવીને ઊભું રહે છે દાખલા તરીકે મિત્રો ગાય કે કૂતરું કે અન્ય કોઈ પણ પ્રાણી વગેરે તો સમજવું કે તમારા ઘર ઉપર તમારા ઘરમાં સકારાત્મક શક્તિનો વાસ રહેલો છે દર્શક મિત્રો હંમેશા આ પ્રકારના જાનવર સકારાત્મક ઉર્જા આપતા હોય છે ત્યાં આકર્ષિત થતા હોય છે અને જ્યાં નકારાત્મક ઉર્જા હોય છે ત્યાં દૂર રહેતા હોય છે જેથી આવા સંજોગોમાં મિત્રો જો કોઈ મૂંગું જીવ આપણા ઘરના આંગણે ઊભા રહે છે તો તેને અવશ્ય ખોરાક આપવો જોઈએ તેનાથી તમને ઘણો લાભ થશે નંબર ચાર જો દર્શક મિત્રો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિઓ છે અને તે નિયમિત રીતે ભગવાનની સેવા પૂજા કરે છે દીવા ધૂપ અને અગરબત્તી કરે છે તો આ એક ખૂબ જ સારા સંકેત કહેવામાં તમારા ઘર માટે છે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે અને ગુળદેવી માતાજીના પણ આશીર્વાદ રહેલા છે કારણ કે મિત્રો શાસ્ત્રમાં કહેવાયું છે કે જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો અથવા આપણા માતા પિતાઓ ભગવાનની સેવા પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે કારણ કે મિત્રો માતા પિતાઓને પણ આપણે આદરભાવ અને પ્રેમથી રાખતા હોઈએ છીએ ત્યારે જ તેઓ પણ પૂજા ઘરની અંદર ખુસ્મય અને રાજી થઈ અને કુળદેવી માતાની પૂજા કરતા હોય છે અને મિત્રો જેના ઘરમાં માતા પિતા રાજી હોય છે તેના ઘરમાં હંમેશા કુળદેવી માતા રાજી હોય છે અને કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે નંબર પાંચ આપણે માં જગદંબાની નવરાત્રિમાં આપણા બધાના ઘરે એક ગરબો રાખેલો હોય છે અને તે ગરબાની અંદર આપણે દીવો પ્રગટાવતા હોય છે તો મિત્રો ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ ઓલવા લાગે છે તો સમજવું કે આપણા ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે જો આપણા ઘરમાં આવું થાય અને જો આવું તમને લાગે સવાર સાંજ કપૂર અને ગૂગડનું ધૂપ કરવું તેનાથી કોઈ પણ પ્રકારની જો નકારાત્મક શક્તિ હશે કોઈ નકારાત્મક ઊર્જા હશે તો પણ તે દૂર થઈ જશે નંબર છ જે ઘરમાં કુળદેવી માતાજીના આશીર્વાદ હોય છે જે ઘરમાં કુળદેવી માતાજી રાજી હોય છે તે ઘરમાં હંમેશા એક પ્રફુલ્લિત વાતાવરણ રહે છે તેથી ખાસ મિત્રો જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો સમજવું કે જાણે અજાણે કુળદેવી માતાજી આપણાથી નારાજ થયા છે જેથી કરીને ઘરમાં સુખ શાંતિ રહેતી નથી આવા સંજોગોમાં નિયમિત રીતે કુળદેવી માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી સાચા ભાવથી કુળદેવી માતાજીની સેવા પૂજા કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો જેથી ઘરનું વાતાવરણ પણ પ્રફુલ્લિત રહે અને પોઝિટિવ ઉર્જાનો વાસ થશે નંબર સાત શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ અને શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત દેખાઈ આવે છે તો તે એક સંકેત છે કે તમારી પ્રાર્થના સીધી ભગવાન પાસે અથવા તો તમારા કુળદેવી માતા પાસે જઈ રહી છે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો આવું પણ એક નિરીક્ષણ મિત્રો જરૂરથી કરી શકો છો અને જરૂરથી કરજો નંબર આઠ આમ તો મંદિરની સાફ સફાઈ મિત્રો નિયમિત જ કરવી જોઈએ પરંતુ દર્શક મિત્રો જો તમે મંદિરની નિયમિત એટલે કે રોજ સાફ સફાઈ કરી શકતા નથી છતાં પણ તમારું મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહ્યું છે જેમાંથી ઉર્જાઓ શક્તિનો વાસ થઈને અને આપણને ઉર્જા દેખાતી હોય અને એક જાતનું પ્રકાશિત મંદિર દેખાતું હોય તો એ એક એવો સંકેત છે કે કુળદેવી માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે તમારા ઘરમાં કુળદેવી માતાજીનો વાસ છે કારણ કે મિત્રો જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે તે મંદિર હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગે છે અને તેની અલગ જ અભાવ હોય છે તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે નંબર નવ જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા કુળદેવી માતાજીના મંદિરમાં કોઈ પણ મનોકામના કરો છો અને તમારી જે મનોકામના હોય તે થોડા જ દિવસની અંદર સફળ થાય છે તો આ એક ચોક્કસ સંકેત છે કે માતાજી સાક્ષાત તમારા મંદિરમાં બિરાજમાન છે તમારા કુળદેવી માતાજી તમારા મંદિરમાં હાજરા હજુર બિરાજમાન છે આવા સંજોગોમાં સાચા મનથી અને સાચી શ્રદ્ધાથી નિયમિત રીતે કુળદેવી માતાજીની સેવા પૂજા કરવી જોઈએ જેથી કરીને કુળદેવી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહે અને મિત્રો નંબર દસ છે ખાસ તમારા ઘરના મંદિરમાં દેવી દેવતાઓના ફોટા તસવીરો આપ રાખો છો અને મિત્રો તમે રાખતા જ હશો કે આપણે જે કુળદેવી માતાને જે માતાજીને માનતા હોઈએ તેમના ફોટાઓ આપણા મંદિરની અંદર હંમેશા માટે રાખીએ છીએ અને તમે જ્યારે પૂજા અર્ચના કરો છો બે હાથ જોડીને નિખાલસથી સામે જોઓ છો ત્યારે તમે તે ફોટા સામે જોવો છો ત્યારે તે ફોટો કે જે તસવીર છે જે મૂર્તિ એક અલગ જ ઉર્જા તમને જોવા મળે છે અથવા તો કુળદેવી માતાજીનો ચહેરો હસતો હોય તેવું તમને લાગે છે તો મિત્રો સમજો કે કુળદેવી માતાજીની આપ ઉપર અસીમ કૃપા આપનારા બની રહી છે અને આપની ઉપર અસીમ કૃપા બની રહી છે આવા સંજોગોમાં આ વાત ફક્ત તમારા મનમાં જ મિત્રો રાખજો કોઈને પણ મિત્રો કહેશો નહીં અને સાચા મનથી તમારા કુળદેવી માતાજીનો આભાર વ્યક્ત કરજો અને માતાજી પ્રત્યે સાચો ભાવ સાચી શ્રદ્ધા રાખવી જે સાચી શ્રદ્ધા અને સાચો ભાવ રાખે છે તેની ઉપર કુળદેવી માતાજીની સદાય માટે કૃપા દ્રષ્ટિ રહે છે તો દર્શક મિત્રો આ સરસ મજાની માહિતી જો કોઈ અન્ય લોકો સુધી તમે પહોંચાડો છો તો પણ માતાજીની કૃપા તમારા ઉપર બની રહેશે કારણ કે આવી માહિતી દરેક જગ્યાએ મિત્રો સાંભળવા મળતી નથી જેથી ખાસ આ પુણ્યના ભાગીદાર બનશો અને આ માહિતીને આગળ જરૂરથી મોકલશો તો મિત્રો હું બે હાથ જોડી અને કુળદેવી માતાજીને પ્રાર્થના કરું છું કે આપ અને આપના પરિવાર પણ કુળદેવી માતાજીને સદાય માટે અસીમ કૃપા દ્રષ્ટિ બની રહે એ જ પ્રાર્થના સાથે આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું તો દર્શક મિત્રો ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય કુળદેવીમાં જય માતાજી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ ધન્યવાદ મિત્રો